જય સ્વામિનારાયણ. ઘનશ્યામ આવ્યા મારે ઘેર હું તો થઈ રાજીના રેડ માણકીએ ચડીને વાલો મારા આવ્યા ઓરડે આવીને વાલો મારા ઉભા રહ્યા પીળા પીતાંબર પહેરા છે નજર કસી જાંબા શોભે છે કેડને કંદોરે મન મારા મોહી રહ્યા ઘનશ્યામે આવ્યા મારે ઘેર હું તો થઈ રાજીના રેડ માણકીએ ચડીને વાલો મારા આવ્યા ઓરડે આવીને વાલો મારા ઊભા રહ્યા માથે મુંગટ પહેરા છે ને કાને કુંડળ શોભે છે વાંકડીએ વાળે રે મન મારા મોહી રહ્યા ઘનશ્યામ આવ્યા મારે ઘેર હું તો થઈ રાજીના રેડ માણકીએ ચડીને વાલો મારા આવ્યા ઓરડે આવીને વાલો મારા ઊભા રહ્યા ભાલમાં તિલક કર્યા છે કુમકુમ ચાંદલો શોભે છે અણિયાળી આંખે રે મન મારા મોહી રહ્યા ઘનશ્યામ આવ્યા મારે ઘેર હું તો થઈ રાજીના રે માણકીએ ચડીને વાલો મારા આવ્યા ઓરડે આવીને વાલો મારા ઊભા રહ્યા મોગરાની માળા પહેરી છે ને હાથમાં ફૂલ શોભે છે ગુલાબી ગાલે રે મન મારા મોહી રહ્યા ઘનશ્યામે આવ્યા મારે ઘેર હું તો થઈ રાજીના રે માણકીએ ચડીને વાલો મારા આવ્યા ઓરડે આવીને વાલો મારા ઊભા રહ્યા દસઈ આંગળીએ વેઢ છે ને હાથમાં રૂમાલ શોભે છે કડને લટકે રે મન મારા મોહી રહ્યા ઘનશ્યામે આવ્યા મારે ઘેર હું તો થઈ રાજીના રે માણકીએ ચડીને વાલો મારા આવ્યા ઓરડે આવીને વાલો મારા ઊભા રહ્યા પગમાં ઝાંઝર પહેરા છે ને રૂમઝુમ રૂમઝુમ ચાલે છે ઘૂઘરીના ઝણકારે મન મારા મોહી રહ્યા ઘનશ્યામ આવ્યા મારે ઘેર હું તો થઈ રાજીના રે માણકીએ ચડીને વાલો મારા આવ્યા ઓરડે આવીને વાલો મારા ઉભા રહ્યા ચરણે ચાખડી પહેરી છે ને ચાલે ચટકતી ચાલજો ચરણે ચાખડી પહેરી છે ને ચાલે ચટકતી ચાલજો ચટકતી ચાલે રે મન મારા મોહી રહ્યા ચટકતી ચાલે રે મન મારા મોહી રહ્યા ઘનશ્યામ આવ્યા મારે ઘેર હું તો થઈ રાજીના રે માણકીએ ચડીને વાલો મારા આવ્યા ઓરડે આવીને વાલો મારા ઉભા રહ્યા.